ધોરાજીમાં આજે તેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું, ત્યારે ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં સેવાકીય સંસ્થા દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણ કેન્દ્ર શરૂ કરાયું છે. તો બીજી તરફ હીટવેવની આગાહીને પગલે ધોરાજી સિવિલ હોસ્પિટલ પણ સુસજ્જ કરવામાં આવી હતી.
હું ડૉક્ટર જયેશ વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. તાજેતરમાં આપ જાણો છો કે અસહ્ય ગરમી ફોર્ટી ફાઇવ પ્લસ ટેમ્પરેચર જાય છે, તો અમારી ઓપીડીમાં અમે ઓઆરએસ કોર્નર રાખેલ છે. જે પણ દર્દીને જરૂર પડે એને અમે ઓઆરએસ પૂરું પાડીએ છીએ અને લૂ લાગવાના પણ જેવા બનાવ બને તો પણ અમારી પાસે medical officer twenty four by seven ઉપલબ્ધ છે, ફિઝિશિયન પણ ઉપલબ્ધ છે અને કોઈપણ પ્રકારની પરિસ્થિતિ થાય અમારી પાસે દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. શૈક્ષિક સંસ્થાઓની વાત કરીએ તો જે મૂળજીભાઈ માવજીભાઈ માવાણી એમના સહયોગથી છેલ્લા બે એક દિવસથી મફત છાશ વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.